Good morning.
Good morning.
Amba Amba.
Amba Amba.
આવી ગયા એમ ને?
આખી રાતના ઉજાગરા.
ઓહો.
કેવી સરસ પૂજા કરી હે ને? કાલે 6:30 વાગ્યા પૂજા કરતા હતા. ત્યાં પૂજા પછી પછી બાજુના રૂમમાં દક્ષિણેશ્વરના ત્યાં કેટલી પૂજા કરી ને પછી 12 વાગે ત્યાં ભભૂતની આરતી કરી અને પછી ત્યાંથી જમવા ગયા. પછી 4 વાગે પાછા પૂજા ફરી આપણે નહોતા બેઠા. ત્યાં શંકર ભગવાન ને પાર્વતીજીને રાખ્યા ને ઓલા પંચામૃતથી બધા જેટલા હતા ને ચાંદીની ટબડીઓ ભરી રાખી, એ બધા એનેથી કરવાનું. પછી વૈધું ને તો પાછા બધા બીજી વાર લાઈનમાં ઊભા રહી જાય. અને પછી ત્યાં ઓલી ટેકરી કે છે ને, ટેકરી ઉપર અમે રાતના ગયા હતા ને ત્યાં આવડો મોટો 20 કિલોનો ડબ્બો ઘીનો ભર્યો હતો. એને બધાને પૂજા અને 500 માણસ, એટલું માણસ. તોય બધા મેં તો 5 વાર દાંત કાઢ્યું. મેં દીપા પેલા તો મેં કીધું મારે નથી આવું, તો મમ્મી હાલો હાલો. તો પેલી વાર કરી આવી ને તે પાછા બીજી વારની લાઈનમાં દીપા કે હાલો ઊભા રહી જાવ. પછી ત્રીજી વારની લાઈનમાં, પછી એમ પછી મેં આ 3 વાર આ થયું તો મેં કીધું 5 વાર કરી લો. 5 વાર ચડાવી ઘીની ટબુડી શંકર ભગવાનને લાઈનમાં ઊભા રહીને. મને આ પગની તકલીફ રહે ને એટલે મને જવા દે. અને એની પડખે 108 શિવલિંગ. એક વાર ચડાવ્યું ને ત્યારે દીપા કે બીજી વાર ચડાવશ. મેં ના ના. પછી વળી થોડીક વાર થયું, મેં હાલો હાલો, ત્યાં ખુશી ત્યાં જ પડી. બીજી વાર કરી આવી 108, હાથમાં લોટો પાણીનો લઈને દીપા મારા હાથ પકડે. 5 વાર મેં 108 શિવલિંગના પૂજા કરી.
સરસ.
આ મારી જિંદગીનો પહેલો યાના પ્રતાપે, શિવપુરાણને પ્રતાપે. કાલે ત્યાં દક્ષિણેશ્વર ત્યાં ભભૂતની આરતી થઈ ગઈ ને પછી માને વાત કરી ને તો આ ત્યાં મૂકી દીધું શિવપુરાણ. મેં કીધું મેં 10 વાર વાંચ્યું છે. મેં કીધું એટલે મારે કીધું 12 વાર વાંચવાની ઈચ્છા છે, મેં તારી પૂજા કરી દીધી તો ત્યાં પૂજા કરવા મૂકી દીધું. ભભૂત બભૂત છાંટી.
સરસ.
પામી ગઈ હવે હું તો. કાંઈ ઉપર જ રહેવાનું, પછી કોઈ દી મારે અવતાર જ નીચે નહીં લેવાનું.
ઓહો, સારું લ્યો.
બહુ મજા આવી. ઘરે ત્યાં આવવાનું મન નહોતું થતું. 2:30 વાગ્યા તો દીપાને એક બેન મને મૂકી ગયા ત્યાં અને પાછા એ લોકો આવ્યા તા તો સવારે 5:30 આવી. અને સામાન ભેગો કરીને એક ભાઈ હતા એના રાજકોટના, મૂકી ગયા.
એટલે એવું.
હેલો, ગુડ આફ્ટરનૂન, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે અત્યારે બપોરના 2:30 અને બસ જો શૂટનો ટાઈમ શરૂ ગોલાનો. અત્યારથી ગરમી એવી પડવા માંડી ને ભાઈ, લિટરલી આ જો આ ચોંટાડ્યું છે જો, અને આ ફરતે ઓલું નેપકિન રાખવો જોઈએ, કાઢી લીધો ઓલું નેપકિન. હા, ફરતે છે ને, હા રાખી દે, નકર નહીં ટકવા દે જાજુ. આ ઓલું સલમાન ખાન ને અક્ષય કુમાર નું કયું પિક્ચર હતું? અને ઓલો નથી કાદર ખાન રોજ કંઈક બનતો, એના જેવું છે. આજે ગોલા વાળા છે. અમારું શૂટિંગ ચાલુ છે સાહેબ ગોલામાં, જે 55 વર્ષ જૂની પેઢી છે અને જુબેલી ચોકમાં આ જગ્યા આવેલી છે. લગભગ તો રાજકોટમાં રહેતા હોય એને આ જગ્યાએ ગોલો ખાધો જ હશે. રાજકોટના બીજા શૂટમાં આવી ગયા છે. બી ક્રીમી કરીને નવી ફ્રેન્ચાઇઝી ઓપન થઈ છે સુરતની. 70 જેટલા આઉટલેટ છે એમના ઓલ ઓવર ઇન્ડિયામાં અને 130 વર્ષ જૂની પેઢી છે. ખાસ વાત તમને કહું તો જુઓ, આ થીક શેક છે ને, જો તમે આમ ઊંધો કરો ને તોય નહીં પડે જો. અને એવું નથી હો પાછું, આમ જો ચમચથી તમે આમ કરો તો પાછા જમાવેલો નથી એમ, તમે ખાઈ શકો, એટલો થીક છે એમ બી ક્રીમી. અને આ બધી એમની પ્રોડક્ટ છે. આ નવી વસ્તુ છે, શું નામ હતું આનું? Cream treat. Okay, અને આ Mountain ક્યાં ગયો?
Mountain cream. માઉન્ટેન પૂરું થઈ ગયું, ખાડામાં ગયું.
માઉન્ટેન પૂરું. આ જગ્યા આવેલી છે રાજકોટના 150 ફૂટ રિંગ રોડ ઉપર. વાં છે રૈયા ચોકડી. રૈયા ચોકડીથી તમે 150 ફૂટ રિંગ રોડ ઉપર ચડો એટલે આ આવી જાય સામે નાગરિક બેંક, એ પહેલાં આવી જાય વેસ્ટ ગેટ પ્લસ. એમાં જે આ ન્યૂલી ઓપન થયું છે અને અત્યારે 22 ફેબ્રુઆરી સુધી જો આ ઓફર છે, buy one get one, kulfi, ice cream અને થીક શેક ફ્રી.
અને અંબા અંબા.
બરાબર.
શેના પેંડા?
કાલે મહાપ્રસાદ તો કાલ મહાપૂજા નો કરી બા?
હા.
એની
સારું.
મજા આવી?
તમારે કાલ તો પાછું ચૂકી ગઈ બસ.
એમ?
હા, હવે તો તમે જેટલી વાર લાઈનમાં ઉભા રહ્યો ને એટલી વાર તમે લાઈનમાં પાછા ઊભું રહી જવાનું.
થેપલા.
થેપલા અને બટેકાનું શાક.
સરસ.
ખીચડીમાં કોઈ હતું નહીં પંચરત્નમાં, એટલે પછી.
ઓકે. ગુજરાતીઓનું ફેવરિટ ભોજન એટલે કે ભાઈ થેપલા અને સૂકી ભાજી હોય, પણ આપણે રસાળા બટેટાનું શાક, છાશ, મરચાં. બાનું થોડુંક મોડું છે. તો કેવું લાગે છે હવે તમને આજે ઘરે આવીને?
પરવતું નથી.
એમ? આ જમવાનું તમને કેવું લાગે છે આજે, થેપલા?
થેપલા તો મજા જ આવે છે.
સરસ.
એ તો આપણું ભોજન છે ગુજરાતીનું, થેપલા, અથાણું, છાશ.
ઓકે, 8:30 વાગ્યા છે.
ઓલું ઉંબાડિયું કર્યું તમે.
બહાર જાવ છું.
ક્યાં બહાર જવું બા?
હા, તો બેહો ટીવી જોવા. લા.
એડિટિંગ કરવાનું હતું પણ એમાં થોડોક
આ મૂકી દેતો ઓલા કાનાણી.
એડવર્ટાઈઝ આવે.
એને એમ કે બધું આપણા હાથમાં જ હોય.
એને ખબર છે કે છોકરો કરે એ ફાઇનલ જ હોય કા?
થોડીક વાર જોવું હોય ને રાજી થાય. એ આ બધું આપી દેજો.
એમ?
હા.
આ મૂક્યું હતું તો? લ્યો. ચાલો, હવે આ બ્લોગને વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.